કચ્છ મધ્યે આવેલ એકોર્ડ હોસ્પિટલ માનવતા નેવે મૂકી છે. કચ્છ જિલ્લાના ભુજ મધ્યે આવેલ એકોર્ડ હોસ્પિટલમાં લોકોની સારવાર કરવા બાબતે માનવતા નેવે મૂકેલ છે, જેથી કચ્છ જિલ્લાના લોકો લૂંટાઈ રહ્યા છે અને હોસ્પિટલના સ્ટાફ દ્વારા પણ ગેરવર્તન કરવામાં આવી રહ્યું છે અને ખોટી રીતે ધાક ધમકી કરવામાં આવી રહી છે એવું ભોગ બનનાર નુરજા ઇસ્માઇલ સમાના સંબંધી કહી રહ્યા છે. જે બાબતે કચ્છના લડાયક અને જાગૃત નાગરિક મયુર મહેશ્વરીએ હોસ્પિટલ તેમજ વહીવટીતંત્ર ઉપર ગંભીર આક્ષેપ કર્યા છે. Bureau report, Veer News Live, Ramesh સત્યની સાથે.
નામ અને તમારો પરિચય?
મારું નામ સાહિલ સિકંદર રફાઈ છે. અમે એડમિટ કર્યો હતો પેશન્ટ, મારા મિત્ર જ થાય છે, એની ઘરવાળી હતી, તો અમે અહીંયા દાખલ કર્યો હતો જીકેમાંથી. પછી અમને મોકલ્યો એકોર્ડ હોસ્પિટલમાં. અમે એકોર્ડ હોસ્પિટલમાં ગયા હતા તો અમને એવી રીતે કીધું કે આયુષ્માન કાર્ડ ચાલશે. તો પછી આયુષ્માન કાર્ડમાં અમે ગયા તો અહીંયા અમારા કે પહેલાં કીધું 15,000 રૂપિયા લાગશે, તો અમે 15,000 રૂપિયા બધું ટોટલ બધું ભરી નાખ્યો છે. હવે પછી ઓપરેશન અડધો ચાલુ હતો ને અમને બોલાવ્યો, હાથ આખા લોહીથી સાહેબના ભરેલા હતા, જીતેન્દ્રસિંહના પોતેના સાહેબના. પછી અમને કીધું કે તમે 1,60,000 રૂપિયા આપો અમને તો ઓપરેશન અમે ચાલુ કરીએ. અમે કીધું કોશિશ કરીએ છીએ, થશે તો અમે તમને દેશું, નકર તમે આયુષ્માનના આપણે વાત થઈ હતી સાહેબ, એ તમે પ્રમાણે કરો. તો અમારા જોડે બહુ ખરાબ વર્તન કર્યો છે. પછી અમે અહીંયા અંદર ગયા તો અમારા જોડે પછી બિલ ભરવાનો ટાઈમ આવ્યો ત્યારે અમને સિક્યોરિટી બધી બોલાવી લીધી. જે રાહુલ સાહેબ છે ને એ જે સિક્યોરિટી બધી બોલાવી લીધી ને બધું ધાક ધમકી કરી, ક્યાં પણ તમે વિડીયો મારે વાયરલ કરશો હોસ્પિટલનો તો તમને હું જોઈ લઈશ, એવી રીતે વાત કર્યો છે.
નામ અને તમારો પરિચય આપજો.
મારું નામ ઇસ્માઇલ છે, ઇસ્માઇલ ઓસમાન સમા. હું મારી વાઈફ કે અને અમે લઈ ગયા હતા જીકે જનરલમાં, 2 દિવસ એડમિટ હતા. પછી ઉहाँથી સાહેબ વાત કરી નાખી હતી આયુષ્માન કાર્ડ ચાલશે એવી રીતે. એ કીધું 18,000 લેશો તો અમે ટ્રીટમેન્ટ કરશું, બાકીનો ઓપરેશન ખર્ચો અમે જો મહા કાર્ડમાં નાખી દઈશું, સમજ્યા? તો એ કીધું ભલે. પછી ઓપરેશન કર્યો તો મેં કીધું 1.5 લાખ રૂપિયા આપો. અમે કીધું અમે જોઈ દઈશું, થશે કોશિશ કરી દઈશું, સમજ્યા? એવી રીતે વાત થઈ હતી. તેમાં 24 કલાકને એડમિટ કર્યા. પછી કીધું તમે ફી ભરો તો રજા આપશું. પછી રજા ના આપી, સમજ્યા? તાત્કાલિક કરી ઓપરેશન થઈ ગયો. પછી અમે 25 ખંડ હજાર રૂપિયા તો દવાના આપ્યા, એવી રીતે વાત થઈ. પછી કોઈ રજા ના આપતા હતા. પછી આયુષ્માન કાર્ડ હાલ્યો નહીં, સમજ્યા? એવી રીતે વાત થઈ. તમે મીડિયાવાળાને બોલાવો, એ કીધું અમે જોઈ લઈશું. પછી વાત આગળ થઈ ગઈ તો થોડા બોલાબોલી થઈ ગઈ હતી, અને પાછળ પછી કારોબાર થઈ તો વાંધો ના આવ્યો, સમજ્યા?
અમને ન્યાય ખપે છે, અમારો માંગ એક જ છે, અમને ન્યાય ખપે છે. ને કોઈ પણ ગરીબ માણસ હોય છે, આપણે તો બરાબર છે, કોઈ પણ ગરીબ માણસ સાથે કેટલાય સાથે થાય જ છે આ વસ્તુ. સ્પ્રિંગ બેસાડી નાખે છે, પછી કહે છે 1,60,000 આપો, 1,70,000 આપો, તો બધે એવી રીતે જ વાત કરે છે, સમજી ગયા છે? અમને ન્યાય ખપે છે, અમને બીજું કાંઈ નથી ખપતું, અમને ખાલી એક ન્યાય અપાવો, અમારી માંગ એ છે સરકાર કણે, બસ. બીજું અમને કોઈ વાત, કોઈ જાતનો અમને પરિચય નથી કરવો. ને અમને ધમકી આપે છે ખુલ્લેઆમ કે તમને કાંઈ પણ મીડિયામાં બહાર કાઢશો તો તમારો બુરા હાલ થશે એવી રીતે કીધું છે સાહેબે. ને અમે ગયા ને તો અમને ધાક ધમકી પણ કરી, સિક્યોરિટી બધી બોલાવી લીધી હતી અંદર. સમજી ગયા સાહેબ? બસ અમારી માંગ આ જ છે.
રાષ્ટ્રીય ભીમસેના આજે આપના માધ્યમથી જણાવવાનું કે જે આ પીડિત પરિવાર પહેલાં આ ભાઈની વાઈફને લઈ ગયા હતા જીકેમાં, પછી ત્યાંથી એ કીધું કે એકોર્ડમાં લઈ જાઓ, તો એ લોકોએ એકોર્ડમાં લઈ આવ્યા. મા કાર્ડ ઉપર, મા કાર્ડમાં એ લોકોની વાત થયેલી કે મા કાર્ડમાં ઓપરેશન થઈ જશે હાર્ટ એટેકનો, એના જે તમામ પુરાવા છે એમની પાસે. તેમ છતાં એ ઓપરેશન ચાલુ કર્યું અને પછી એ લોકોના હાથ લોહીથી તડબડેલા હતા, તેમ છતાં એ રૂપિયા આ લોકો પાસેથી રૂપિયાની માગણી કરી. તો એ લોકોએ કીધું કે આપણી વાત મા કાર્ડમાં થઈ છે તો એમાંથી ઓપરેશન કરવાનું છે, તેમ છતાં પણ અમારી પાસે થશે રૂપિયા તો અમે આપશું. તો હું આપના માધ્યમથી કહેવા માગું છું કે આ હોસ્પિટલ છે કે કતલખાનું? આ એકોર્ડ હોસ્પિટલ ખાલી વાત નથી કરતો, ભુજમાં એવી અનેક હોસ્પિટલો છે જે માનવતા મૂકી દીધી છે. ગમે એ હોય, ગમે એ હોસ્પિટલ હોય, કારણ કે ડૉક્ટર છે એ ભગવાન સમાન છે. અને આ બાબતે મેં અનેક વખત કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરેલી છે, જિલ્લા આરોગ્ય અધિકારીને પણ રજૂઆત કરેલી છે. પેથોલોજી હોય, લેબોરેટરી હોય કે મેડિકલ હોય, એમના જે સરકારી ભાવ છે એ શું છે એ બાબતે જિલ્લા સ્વાગતમાં એ પ્રશ્ન મૂકેલો, ત્યારે પણ જિલ્લા સ્વાગતમાં પણ આ બાબતે કોઈ પણ જવાબ આપવામાં આવેલો નથી. તો આમાં પણ વહીવટતંત્ર ક્યાંક ને ક્યાંક આ ડૉક્ટરો સાથે ભળેલું છે, ડૉક્ટરો સાથે એ લોકોની મિલીભગત છે, ત્યારે આવું થાય છે. કારણ કે ડૉક્ટરને આપણે ભગવાન સમાન સમજી અને આપણે ભગવાન ઉપર જેમ વિશ્વાસ રાખીએ એવી રીતે ડૉક્ટર ઉપર આપણે વિશ્વાસ રાખતા હોઈએ. અને એકોર્ડ હોસ્પિટલમાં આ એક બનાવ નથી, આવા બનાવ અનેક બની ગયા છે જેનો હું સાક્ષી છું. અનેક વખત મેં રાવ સાહેબને પણ ભલામણ કરેલી છે કે આપનો સ્ટાફ અને આપનો જે પણ અહીંયા મેડિકલનો સ્ટાફ હોય એમને તમે વિનંતી કરીને સમજાવો કે લૂંટ ન ચલાવે. હવે હદ થઈ ગઈ, જ્યારે હદ થઈ ગઈ આ લોકો પીડિત પરિવાર, આ લોકોની હાલત, કારણ કે મજૂરી કરી કમાવાવાળા વ્યક્તિઓ છે, બરાબર. જો કદાચ સરકાર આયુષ્માન કાર્ડ હોય, મા કાર્ડ હોય કે કોઈ પણ એવો કાર્ડ હોય, એમાંથી સહાય એમ લોકોને લાભ આપતી હોય ને ઓપરેશન થઈ શકતા હોય, તો આ ખુલ્લેઆમ લૂંટ શું કામ? અને આ ભાઈની અને સામે ડૉક્ટરની ઓડિયો ક્લિપ પણ છે જે આપને આપશું અને એ ઓડિયો ક્લિપ પણ સાથે ચડાવજો તો પ્રજાને પણ ખબર પડે કે ડૉક્ટરોએ કેવો ગુમરાહ કરી રહ્યા છે. બીજી વાત હું કરું આપના માધ્યમથી, જો કદાચ સરકાર આવી હોસ્પિટલો, આવા કતલખાના ઉપર જો પગલાં નહીં ભરે તો હું ઉગ્ર આંદોલન કરીશ. અને આ બાબતે જે પણ જવાબદારી ઉપજશે કે નિપજશે તેની સંપૂર્ણ જવાબદારી વહીવટતંત્રની તેમજ કચ્છના કલેક્ટરની રહેશે. કારણ કે કચ્છના કલેક્ટર કચ્છના ધણી કહેવાય અને કચ્છના ધણી હોય તો એમની સંપૂર્ણ જવાબદારી આવતી હોય છે કે હોસ્પિટલો સાથે જે પણ વિચાર વિમર્શ કરવું જોઈએ, હોસ્પિટલોની મુલાકાત પણ લેવી જોઈએ, પણ ખરેખર એવું નથી. કલેક્ટર સાહેબ પણ એસીવાળી બેસી ઓફિસમાં બેસી અને પ્રજાના ટેક્સનું જે પગાર લે છે એ યોગ્ય નથી. આપના માધ્યમથી હું કહેવા માગું છું કે કચ્છના લોકો જાગે અને આવા જે કતલખાના જે થઈ રહ્યા છે, આ કતલખાના ચાલુ છે અને કતલખાનામાં જે લોકોના મૃત્યુ થઈ રહ્યા છે અને લોકો લૂંટાઈ રહ્યા છે, એ બાબતે કચ્છના લોકો જાગે અને આવા લોકોને જવાબ આપે એવી મારી માંગ છે.
पट्टी में जब बदलाव वे।
અસાંખે છાતી પટ્ટી વતાયો હશે ને સાહેબ?
અરે
આઉં આયો છે, આઉં વતાયો કે ન વતાયો છે?
આખી ગાલ સુણો, સમજો, પોઈ બોલો, પોઈ વસ્તુ કરો.
બરાબર.
આજી આખી આઉં પેલું કેસ આજો નેરો મૂંખે મિલે, મૂંખે યાદ હે, મૂંખે મળે યાદ હે. છાતી જી પટ્ટી में कीअं बदलाव न?
બરાબર.
પહેલી વસ્તુ. એટલે અહીં આજી છાતી પટ્ટી કઢ્યો, આજી કઢ્યો, આઉં કરે બાજી કઢ્યો, મળે નોર્મલ.
બરાબર.
મતલબ કોઈ ચેન આની ઘટે હૂંદો, બરોબર? તે અहिड़े કેસ में को थी અસાં સરકાર કે ડાયરેક્ટલી ચઈ ન સઘો અસાંખે હિન કેસ કે કાર્ડ में गिनणो आहे। ॿई વસ્તુ, એન્જિયોગ્રાફી कराई તॾहिं પાણ खे ख़बर પई हिन में 99% બ્લોક आहे ने ઉંમર 32 વરહ जी आहे, ही मेन નસ બંધ आहे, એટલે નંઢી ઉંમર में असांखे ऑपरेशन त करणो पए। આજી કંડીશન બરોબર ન, ई મૂંખે ખ્યાલ आहे.
બરાબર.
પણ અહીં મૂંખે તો આજી હા કयां ના કयां તેન સમય તે ઓપરેશન આગે ગમે ઈ કરે સઘે.
અસાં કે ત્યાં મુઈ ॻाल्हि સુણો, પ્રશ્ન હિકड़ો છે પાંજો. અસાં આયા અહીં વેઠા હુआ ને, 2 મિનિટ, 2 મિનિટ અભિયો. આઉં આયો છે, આઉં તો સાહેબ ही ॻाल्हि न અસાં આખી કે અસાં ગરીબ માણહू આહિयूं, અસાંજા રૂપિયા એટલા થઈએ નહીં. અહીં કર ત્યાં ભલે ભાઈ વાંધો નહીં, 13,000 રૂપિયા ખર્ચો ભલે અહીં રેકોર્ડ થીંદો, અહીં રેકોર્ડ પણ સુણી ગંજા ई જ વસ્તુ જેકો અસાં બોલું था નહીં, 13,000 રૂપિયા અસાંજે અહીં સાહેબ ના અહીં પનો થયા તા અસાં 10 13 ખન અસાં કહી ॾियूं था અસાં ગરીબ માણહू આહિयूं, त અહીં ચા ભલે 13,000 રૂપિયા थी મથે રૂપિયો નહીં લગે, ઓપરેશન પર થઈ વેંદો, દવાઉં અસાં પ્લસ કરે ॾिबो। ई સોધન પાણી ॻाल्हि થઈ બરાબર. પુઠિયાં પોઈ અહીં મથે અસાંખે અકલ કરન અहिड़ी તાईं કે ટોર્ચરમેન કયા કે ભાઈ ही ॻाल्हि નાખી કે थी थी।
ચલો.
સમજી ગયો?
બરોબર. પોઈ નસ બંધ આવી, પાણ સમજ્યો કે ભાઈ વડી નસ બંધ હે.
હા.
99% બંધ હે, ફટાફટ.
હું તા ડોક્ટર અસાંખે ખબર ન પए સાહેબ અहिड़ी કે નસ है નની में.
ઓપરેશન, ગાલ સુણી ને, ઓપરેશન में ફટાફટ થીંદો પણ નસ ખોલણી પવંદી.
હા.
એ વસ્તુ થઈ. હાણે હજી ही કેસ કાર્ડ में અસાં કરી સઘો था, અहिड़ો નહીં કે અસાં નિયમ
હા, કાર્ડ કરે કે નો કી વાંધો ન, અસાંખે કી વાંધો
ગાલ સુણ ને બાત પહેલા પોઈ તું બોલ, સુણો પહેલા.
બોલો.
આજે સોલ્યુશન લાવો, ટાઈમ વેસ્ટ કરી તો મુલાકાત નતો વેસ્ટ કરી. હોસ્પિટલ જો નિયમ, હોસ્પિટલ મૂંખે ચડે ને તો પૈસા વગર ન મળે કે આલા કરે આયો નહીં ત્યાં આજે સોલ્યુશન લાવ્યો એટલે પહેલા સુણી કે નો ગાલ. અસાં ई કેસ પીએમજે में વિચ સઘો, અસાં સરકાર કે લખીને હલે ॾिबो અहिड़ો કે અસાં વટि ही કેસ આયો आहे, છાતી जी પટ્ટી में બદલાવ નહીં, हिन जी એન્જિયોગ્રાફી में એટલી તકલીફ આવી, અસાંખે હિન કેસ લાइ કરે અપ્રૂવલ ॾિયો. અસાં અहिड़ો સરકાર કે લખીને હલે આहियूं था હેવર में હેવર આજો કેસ.
બરાબર.
પણ આ તરફથી શાંતિ જાળવણી પહેલી વસ્તુ, હોસ્પિટલ में ન્યુસન્સ ન કરવું, હોસ્પિટલ में કોઈ સ્ટાફ કે કોઈ તરહ મિસબિહેવ ન કરવું એટલું.
ના અસાં
કેર વેડી હોસ્પિટલ में અસાં કોઈ પણ ચઈ વઞે કે અસાંખે કો ગાર ॾिने, કો ગંધ ॾिને, કો પછે
બરોબર. એટલે હાલતા ચાલતા અહીં મીડિયા ધમકી દો, એ બંધ કર્યો છે પહેલી વસ્તુ, બરોબર? એ હાલા
મીડિયા બરા તો દરજ્જો તો અસાંખે ખબર જ હે.
બરોબર. અને હી વસ્તુ અસાં લખીને સરકાર કે હલે.
ॾियूं था। असां वटि 32 वरे जी भेण आया आहीं, उनखे ही तकलीफ़ आहे, जिन तिन समय में उनजी छाती पट्टी में बदलाव न हुआ, એટલે અસાં સરકાર में અપ્રુવલ ન વધો, પણ એનજી એન્જિયોગ્રાફી में અहिड़ी તકલીફ આવી आहे, એટલે અસાંखे હાણે હિન કેસ લાइ અપ્રુવલ ખપે थो, બરોબર?
બરોબર.
સમજાણી ॻाल्हि? ई અસાં લખીને હલાयूं था, उहो અપ્રુવલ અચી વઞે તંહિં પાછળ રજા થીંદી.
તે રજા में કરું, હાણે તો ઓપરેશન થઈ ગયું હશે, પેશન્ટ બરાબર.
તો તો हिकिड़ी વસ્તુ थी हिन में बि ऐं डिपॉज़िट जमा करी वञो थोरा घणा, बरोबर?
હા, કોર વસ્તુ.
અસાં લખાણ ॾेई ॾिबो हुनखे કે અહીં જેકો હાણે 40-50 હજાર રૂપિયા જમા करे विया आहियो ने असां वटि अप्रूवल अची वेंदो हिन केस जो, तव्हांखे पैसा पाछा मिली वेंदा जेतिरा अहीं भरिया आहीं मिड़े।
પણ અસાં આયુષ્માન કાર્ડ સાહેબ અસાં કર્યો રૂપિયા ભર્યા, હું ઈમ ચઈ સઘાં થો. અસાં વડે जी ॻाल्हि નથો કયાं, પણ અસાં મોહબ્બત સાં ॻाલ્हि કયાં તો તેની પણ આયો છે ને અજ પણ અॼु આયો અહીયા કે અસાં પહેલાં અસાં આયુષ્માન में થયા, આયુષ્માન में કોલા ના કરાઈ વસ્તુ, પોઈ ચેણો ઈ થીંદો કે એકોર્ટ में હલે તો આયુષ્માન બરાબર, અહીં આયુષ્માન में કોલા ના કરાય.
અરે પાછા
અસાંखे ત્યારે ના કહી ॾिनो, ત્યારે અસાં આયાસીं ત્યારે ના કહી ॾिनो કે હી આયુષ્માન નહીં હલે.
ઉન ॻाल्हि झाले वेठो आहे, आउं आगे સોલ્યુશન ॾियां।
અહીં સોલ અહીં ॻाल्हि सच મેં સાહેબ, આઉં हिकिड़ी ॻाल्हि चवां, मैं मोर वल 3 ॾींहं जनरल में भर्ती हुआ, हिकिड़ी नोट कई जा, बराबरि? आउं उन्हीं खे फ़ोन कयो सी, इहे त मदद कयो, समझो न? पाण रुपयो न हो तॾहिं आउं जनरल में खणी वियो। जनरल में मूंखे ॿोॾी रखियो, पोइ आउं चयो कोई तकलीफ़ पट्टी वट्टी कर त ख़्याल न हुते ॾखा कई, मूंखे चयो उनखे फ़ोन कयो, मूंखे चयईं कि हार्ट जी तकलीफ़ आहे, गमे ते डॉक्टर खणी वञो। पोइ एक चयो, सोहेल साहिब जे नंबर आया, मूंखे जेको 1,20,000 रुपया चए था, ताजकली ऑपरेशन थींदा। पाण साहिब पैसा नहीं आहिनि, 500 कमाई आहे, पाण 50,000 10,000 बि न निकिता, जनरल में खणी आयो। उन ॾींहुं मूंखे रजा ॾींदा हुआ, ऐं हिते असां वञंदा किथे हॉस्पिटल हथ झलींदा न, मूंखे हथ में वञा त 10-15 हज़ार रुपया खपे। अरे पोइ उन में ॿिए ॾींहुं आयुष्मान कार्ड करायोसीं, दौड़ धक कईसीं, उन मियां हुसैन खे फ़ोन कयासीं, मूं वटि आवक जो दाख़िलो हो न, सम्झो था न, अहिड़ी रीति आउं तात्कालिक आवक जो दाख़िले लाइ करे शनिवार ॾींहुं रजा हुई त आउं कराई आयोसीं। पोइ असां डिसीजन कयो त साहिब ते आयासीं मारे।
સાહેબ તો આ કર્યો તॾહિં અસાં આયાસીં ન त પાણ खे અચે જો મતલબ ન હોય.
અहिड़ी रीति ॻाल्हि हुई त हिन खे चयासीं साहिब ही ॻाल्हि आहे, साहिब चयो 15,000, आउं चयो साहिब 13,000 ॾींदासीं। पोइ इन सिवाइ बि आउं ट्रस्ट वारे फ़ोन कयो, हिते आयुष्मान कार्ड हले थो, कोई बि मूंखे आधार न आयो रुपयो बि, सम्झो था न? ही जेको ई पाया, ही जेको ई मूंखे चयो असां हलूं था, इन खे चयो हिते आयुष्मान कार्ड पैसा नथा मिले, ऐं हली वेंदो हार्ट में, सम्झो था न? हाणे ॻाल्हि इहा थी, हाणे जेकी बि ॾिसे न काई असां छूटा थी ऐं बाक़ी असां न आइन जो अपारो ॾे त न आई, मूं वटि पैसा हुआ न, मूं वटि पोज़ीशन आहे न, सम्झो था न?
15,000 રૂપિયાની ॻાલ્हि ન, તે અસાંखे 25,000 રૂપિયા અસાંखे લॻાઈ, તે 25,000 લॻાઈ.
અરે ભાઈ, મને પાછા ડાયરેક્ટ મુંહિંજી ॻાલ્हि સુણ ન શાંતિથી તું પહેલા. આઉં સોલ્યુશન ॾियण લાइ વેઠો આહિયાં, તું ખાલી ખોટો હાઈપર થઈએ તો સુણી गिन ॻाल्हि खे પહેલા. આઉં જો કેસ खे વીએનજી में कल रेडी आहियूं અસાં ગવર્મેન્ટ खे लिखी हलायूं था, હાણે इन મથે ધ્યાન ॾિયો. હાણે आज કાર્ડ કઢી त निकिरो સરકારી में रुपया केतिरा भरण, ई मणे पैसा आगे पाछा मिली वेंदा, ई पैसा आउं पाछा ॾियण जी जवाबदारी मुंहिंजी हॉस्पिटल जे अंदरि, बरोबरि? हाणे ही ॻाल्हि पती वई, पहले 25,000 भरे ऐं आगे पाछा मिली वेंदा. ॿई वस्तु हिते कार्ड में असां अप्रूवल रखूं, ज्यां सुधी अप्रूवल।